ૐ નમઃ શિવાય. NileshaartiVlogsના તમામ ભક્તજનોને, શિવભક્તોને અને જિજ્ઞાસુ આત્માઓને મારા હૃદયપૂર્વકના ભાવભર્યા પ્રણામ. આજે આ પવિત્ર મંચ પરથી આપણે કોઈ સામાન્ય વાર્તા નથી કરવાના, પણ આજે આપણે આપણા આત્માનો અરીસો જોવાના છીએ. એક એવો અરીસો જે આપણને આપણી અંદર રહેલા અંધકાર અને પ્રકાશ બંનેના દર્શન કરાવશે. મિત્રો, સૃષ્ટિના પ્રારંભથી લઈને આજ સુધી મનુષ્ય બધું જ જીતવાનો પ્રયત્ન કર્યો છે. આપણે પૃથ્વી જીતી, ચંદ્ર પર પહોંચ્યા અને દરિયાના પેટાળ ખૂંદ્યા, પણ શું આપણે આપણી જાતને જીતી શક્યા? શું તમે ક્યારેય શાંતિથી બેસીને વિચાર્યું છે કે ઇતિહાસમાં રાવણ પાસે અઢળક સોનું અને જ્ઞાન હતું, કંસ પાસે અજેય સત્તા હતી અને રાજા દક્ષ પાસે તો પ્રજાપતિનું સર્વોચ્ચ પદ હતું, છતાં તેમનું પતન કેમ થયું? તે બધા જ શક્તિશાળી હતા, તે બધા જ બુદ્ધિશાળી હતા, છતાં તેમની પડતીનું કારણ શું હતું? એ માત્ર એક જ શબ્દ છે, અહંકાર. શાસ્ત્રોમાં અહંકારને ધીમું ઝેર કહેવામાં આવ્યું છે. વિચાર કરો, જો સાપનું ઝેર સોનાના કટોરામાં પીરસવામાં આવે તો શું તે અમૃત બની જશે? ના, તે તો પણ જીવ જ લેશે. અહંકાર પણ એવું ઝેર છે જે સત્તા, સંપત્તિ અને સુંદરતાના સોનાના વાસણમાં આપણને પીરસવામાં આવે છે અને આપણે તેને હોંશે હોંશે પી લઈએ છીએ. પણ જ્યારે તેનું પરિણામ આવે છે ત્યારે સર્વસ્વ નાશ પામે છે. આજના આ વિશેષ આધ્યાત્મિક સત્સંગમાં આપણે દેવાધિદેવ મહાદેવ અને રાજા દક્ષની એ અદ્ભુત અને પ્રભાવશાળી કથાના મૂળમાં ઉતરીશું. આપણે જોઈશું કે કેવી રીતે એક પિતાનો અહંકાર એટલો આંધળો બની જાય છે કે તે પોતાની વહાલી દીકરી માઇનસ, જે જગતજનની માં સતી છે, માઇનસ તેના પ્રેમ અને બલિદાનને પણ ઓળખી શકતો નથી. આપણે સમજીશું કે કેવી રીતે અહંકારના અંતે રુદ્રનો ક્રોધ પ્રગટે છે અને એ જ ક્રોધ જ્યારે શાંત થાય છે ત્યારે ક્ષમા નામના પરમ સુખનો જન્મ થાય છે. મિત્રો, આ વિડિયો માત્ર સાંભળવા માટે નથી, પણ તમારા જીવનના અનેક પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે છે. જો તમારા ઘરમાં કલેશ છે, જો તમારા મનમાં અશાંતિ છે કે જો તમને લાગે છે કે કોઈ તમારું અપમાન કરી રહ્યું છે, તો આ કથાના એક એક શબ્દને તમારા હૃદયમાં ઉતારજો. વિડિયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આજે આપણે અહંકારને ઓગાળીને મહાદેવની કરુણાને પામવાની યાત્રા શરૂ કરી રહ્યા છીએ. ભાગ 1: રાજા દક્ષ અને અહંકારનું ઉદ્ગમ. કથાની સાચી શરૂઆત થાય છે બ્રહ્માંડના એ સર્જનકાળથી, જ્યારે સૃષ્ટિ હજી આકાર લઈ રહી હતી. બ્રહ્માજીએ પોતાની માનસિક શક્તિથી અનેક પુત્રોને જન્મ આપ્યા, જેમાંના એક હતા માઇનસ પ્રજાપતિ દક્ષ. દક્ષ શબ્દનો અર્થ જ થાય છે કુશળ, સમર્થ અને ચતુર. દક્ષમાં દરેક કાર્ય કરવાની અદ્ભુત ક્ષમતા હતી, એટલે જ બ્રહ્માજીએ તેમને પ્રજાપતિ બનાવ્યા, એટલે કે પ્રજાના પાલક અને રક્ષક. દક્ષ પાસે એ બધું જ હતું જેનું સપનું આજે એક સામાન્ય માણસ જુએ છે. તેમની પાસે અખૂટ સંપત્તિ હતી, દેવતાઓ પણ તેમને પ્રણામ કરતા, તેમનું રજવાડું ત્રણેય લોકમાં ફેલાયેલું હતું અને તેમને ત્યાં 60 જેટલી ગુણવાન અને રૂપવાન પુત્રીઓનો જન્મ થયો હતો.
પણ મિત્રો, અહીંથી જ એક જોખમી વળાંક શરૂ થાય છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે માણસ પાસે સત્તા, સંપત્તિ અને સન્માન આ ત્રણેય વસ્તુઓ એકસાથે આવે છે, ત્યારે તેની વિનમ્રતા નામના દીવાની જ્યોત ધીમે ધીમે ઓલવવા લાગે છે. વિસ્તૃત રીતે સમજીએ તો દક્ષના મનમાં એક એવો ભ્રમ પેદા થયો કે આ આખી સૃષ્ટિ મારા વગર અધૂરી છે. જ્યારે માણસને એમ લાગે છે કે હું જ આ કામ કરી શકું છું અથવા મારા વગર દુનિયા અટકી જશે, ત્યારે તે સમજી લેવું કે તેનામાં રાજા દક્ષના અહંકારનું બીજ રોપાઈ ગયું છે. વ્યવહારુ ઉદાહરણ. ચાલો આજના જમાનાના એક ઉદાહરણથી આ વાતને સમજીએ. કલ્પના કરો કે કોઈ મોટી કંપનીનો માલિક છે, જેણે વર્ષોની મહેનતથી સામ્રાજ્ય ઊભું કર્યું છે. તેને એમ લાગે કે મેં જ આ હજારો લોકોને નોકરી આપી છે, મારા વગર આ હજારો પરિવારોના ઘરમાં ચૂલો નહીં સળગે. અથવા કોઈ પરિવારમાં એવો મોભી કે વડીલ હોય, જેને એમ લાગે કે મારા વગર આ ઘર વિખેરાઈ જશે, બધાએ મારા જ ઇશારે ચાલવું પડશે. જ્યારે આ હું પણું અને મારા વગર નહીં ચાલેવાળી જીદ આવે છે, ત્યારે તે વ્યક્તિ જાણતા અજાણતા દક્ષ બની જાય છે. અહંકારી માણસને હંમેશા લાગે છે કે દુનિયા તેના જ તાલ પર નાચવી જોઈએ અને જો કોઈ તેની મર્યાદા તોડે તો તેનો અહંકાર ઘાયલ વાઘની જેમ ત્રાડ પાડે છે. આ જ બન્યું જ્યારે પ્રયાગમાં એક વિશાળ સભા ભરાઈ હતી. બધા જ દેવતાઓ, ગંધર્વો અને ઋષિઓ રાજા દક્ષના સન્માનમાં ઊભા થયા. પણ ત્યાં બે વ્યક્તિઓ ઊભા ન થયા. એક હતા બ્રહ્માજી, જે દક્ષના પિતા હતા, અને બીજા હતા દેવાધિદેવ મહાદેવ, જે દક્ષના જમાઈ હતા. બ્રહ્માજી પિતા હતા એટલે દક્ષને વાંધો ન આવ્યો, પણ મહાદેવ જેઓ સ્મશાનમાં રહે છે, જેમને સત્તાની કોઈ પડી નથી, જેમના માટે મહેલ અને સ્મશાન એક સમાન છે, તેઓ જ્યારે દક્ષના સન્માનમાં ઊભા ન થયા ત્યારે દક્ષનો અહંકાર કૂદકો મારીને બહાર આવ્યો. અહંકારી માણસની સૌથી મોટી નબળાઈ ખબર છે શું છે? તેની ઇમેજ, છબી. તેને હંમેશા ડર લાગે છે કે જો કોઈ મારું સન્માન નહીં કરે તો બીજા લોકો શું વિચારશે? લોગ ક્યા કહેંગે? માઇનસ આ ડર અહંકારનું બીજું નામ છે. દક્ષને એમ નહોતું કે શિવજીએ અપમાન કર્યું, તેને ડર હતો કે આટલી મોટી સભામાં જો એક શિવ ઊભો ન થયો તો મારું વર્ચસ્વ ઓછું થઈ જશે. અહંકાર હંમેશા અંદરથી પોચો હોય છે, એટલે જ તેને બહારના માન સન્માનની સતત જરૂર પડે છે. જ્યારે શિવ તો પોતે પૂર્ણ છે, તેમને કોઈના ઊભા થવાથી કે બેસવાથી કોઈ ફરક પડતો નથી. આ ભાગમાં આપણે એ સમજવું જોઈએ કે શું આપણા જીવનમાં પણ આવું બને છે? જ્યારે કોઈ આપણી વાત નથી માનતું અથવા આપણને યોગ્ય માન નથી આપતું, ત્યારે શું આપણી અંદરનો દક્ષ પણ આવી જ રીતે ગુસ્સે થાય છે? શું આપણે પણ આપણી ઇમેજ બચાવવા માટે સંબંધોનું બલિદાન આપવા તૈયાર થઈ જઈએ છીએ? દક્ષના આ જ અહંકારે આગળ જઈને વિનાશનું એવું ચક્ર શરૂ કર્યું કે આખું બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું.
ભાગ 2, અહંકારના ૪ પ્રકાર. મિત્રો, કથામાં આગળ વધતા પહેલા આપણે એ સમજવું ખૂબ જરૂરી છે કે અહંકાર કોઈ એક ચહેરો લઈને નથી આવતો. તે બહુરૂપી છે. તે આપણા મનમાં કયા રસ્તેથી પ્રવેશ કરે છે તે આપણને ખબર પણ નથી પડતી. રાજા દક્ષના જીવનમાં જે અહંકાર હતો તેને શાસ્ત્રોમાં મુખ્ય ૪ ભાગમાં વહેંચવામાં આવ્યો છે. ચાલો આજે આપણે આપણી અંદર પણ ડોક્યું કરીએ કે આમાંથી કયો અહંકાર આપણામાં ઘર કરી ગયો છે. 1. ધનાભિમાન. પહેલો પ્રકાર છે ધનાભિમાન. જ્યારે માણસની તિજોરી ભરાય છે ત્યારે તેની નજર બદલાઈ જાય છે. માણસ પાસે જ્યારે લક્ષ્મી આવે છે ત્યારે તે બીજાને ગણકારતો નથી. તેને લાગે છે કે પૈસાથી બધું જ ખરીદી શકાય છે, માઇનસ સુખ, સંબંધો અને આદર પણ. રાજા દક્ષને પણ આવું જ અભિમાન હતું. તેમને કૈલાશના નાથ મહાદેવ નિર્ધન લાગ્યા, કારણ કે શિવ પાસે મહેલ નહોતો, સોનાના આભૂષણો નહોતા. દક્ષને એમ હતું કે જેના ઘરે ખાવા માટે અન્ન નથી કે રહેવા માટે છાપરું નથી, તેની સામે હું કેમ નમું? આજે પણ જુઓ, લગ્ન પ્રસંગોમાં જ્યારે કોઈ ધનવાન સંબંધી આવે છે ત્યારે તે પોતાની ગાડી, ઘરેણાં અને બ્રાન્ડેડ કપડાંનું પ્રદર્શન કરે છે. તેને એમ લાગે છે કે ગરીબ સંબંધી તેને પગે લાગે. યાદ રાખજો મિત્રો, લક્ષ્મી તો ચંચળ છે, આજે તમારી પાસે છે, કાલે કોઈ બીજા પાસે હશે. પણ જે અહંકાર તમે પૈસાના કારણે કેળવ્યો છે તે તમારા સાચા સંબંધોને ઉધઈની જેમ ખાઈ જશે. 2. વિદ્યાભિમાન. બીજો અને સૌથી સૂક્ષ્મ અહંકાર છે વિદ્યાભિમાન. માણસ થોડી મોટી ડિગ્રીઓ મેળવી લે, ૪ ચોપડી વધુ ભણી લે કે થોડું શાસ્ત્રોનું જ્ઞાન મેળવી લે, એટલે તેને લાગે છે કે દુનિયામાં તેનાથી મોટો કોઈ જ્ઞાની નથી. તે બીજાને મૂર્ખ સમજવા લાગે છે. દક્ષ પોતે વેદના જ્ઞાતા હતા. તેમને ગર્વ હતો કે તેઓ બ્રહ્માંડના રહસ્યો જાણે છે. પણ તેઓ એ ભૂલી ગયા કે જે શિવ તત્વને તેઓ તુચ્છ ગણે છે એ જ શિવ જ્ઞાનનો સ્ત્રોત છે. તમે જોયું હશે કે જે ડાળી પર ફળ આવે છે તે હંમેશા નમે છે અને જે સૂકી હોય છે તે અક્કડ રહીને આકાશ સામે જોયા કરે છે. જ્ઞાન તમને વિનમ્ર બનાવવું જોઈએ, અભિમાની નહીં. જો તમારું ભણતર તમને બીજાનું અપમાન કરતા શીખવે તો સમજવું કે તમે ભણ્યા છો પણ ગણ્યા નથી. 3. સત્તાભિમાન. ત્રીજો પ્રકાર છે સત્તાભિમાન. ખુરશી અને પદ કાયમી નથી હોતા, પણ જ્યારે માણસ તે ખુરશી પર બેસે છે ત્યારે તેને લાગે છે કે તે અમર છે. દક્ષ પ્રજાપતિ હતા, એટલે કે આખી સૃષ્ટિના વહીવટદાર. તેમને એમ હતું કે દેવતાઓ પણ મારા હુકમ નીચે છે. આ પદના નશામાં તેઓ એ ભૂલી ગયા કે આ પદ પણ ઈશ્વરની દેન છે અને જે પદ ઈશ્વર આપી શકે છે તે ઈશ્વર છીનવી પણ શકે છે. રાજકારણ હોય કે કોર્પોરેટ ઓફિસ, જ્યારે કોઈને નાનું એવું પદ મળે ત્યારે તેના ચાલવામાં અને બોલવામાં તફાવત આવી જાય છે. તે પોતાના જૂના મિત્રોને ઓળખતો નથી. યાદ રાખજો, જે સીડીથી તમે ઉપર ચઢ્યા છો, નીચે ઉતરતી વખતે પણ એ જ સીડી આવવાની છે. જો ઉપર જતી વખતે લોકોનું અપમાન કરશો તો નીચે ઉતરતી વખતે કોઈ પકડવાવાળું નહીં મળે.
4. રૂપાભિમાન. ચોથો અને આજના યુગનો સૌથી મોટો અહંકાર છે રૂપાભિમાન. આજકાલના સોશિયલ મીડિયાના યુગમાં લોકો પોતાના દેખાવ પર, પોતાની ફિટનેસ પર અને સુંદરતા પર ગર્વ કરે છે. દક્ષને પણ શિવજીના રૂપથી સૂગ હતી. તેમને લાગતું હતું કે જે સ્મશાનની ભભૂતિ લગાવે છે, જેના ગળામાં સાપ છે, તે કદરૂપો છે. પણ તેઓ એ ન સમજી શક્યા કે સાચી સુંદરતા ચહેરા પર નહીં, પણ ચરિત્રમાં હોય છે. યાદ રાખજો મિત્રો, ગમે તેટલા મોંઘા ક્રીમ લગાવો કે મેકઅપ કરો, સમય જતાં આ ચહેરો કરચલીઓથી ભરાઈ જશે. જવાની તો મહેમાન છે, જે એક દિવસ જતી રહેશે. જો ગર્વ કરવો જ હોય તો તમારા સંસ્કારો પર કરો, કારણ કે શરીર તો પંચતત્વમાં ભળી જશે, પણ તમારો સ્વભાવ અને તમારી વાણી લોકોના હૃદયમાં જીવંત રહેશે. ભાગ 3. સતીનું બલિદાન અને શિવનો ક્રોધ. મિત્રો, હવે કથા એવા વળાંક પર પહોંચી છે જ્યાં અહંકાર અને શ્રદ્ધા વચ્ચેનો જંગ ચરમસીમાએ છે. રાજા દક્ષે એક ભવ્ય બૃહસ્પતિ સવ યજ્ઞનું આયોજન કર્યું. આખા બ્રહ્માંડને આમંત્રણ આપ્યું, પણ જાણી જોઈને પોતાની પુત્રી સતી અને જમાઈ શિવને ન બોલાવ્યા. અહંકારી માણસની આ પદ્ધતિ છે, તે તમને નીચા બતાવવા માટે તમને એકલા પાડવાનો પ્રયત્ન કરે છે. માતા સતીને જ્યારે આ યજ્ઞની ખબર પડી ત્યારે તેમનું પુત્રી હૃદય માની ન શક્યું. તેમણે વિચાર્યું કે પિતાના ઘરે જવા માટે આમંત્રણની શું જરૂર? મહાદેવે સમજાવ્યા, દેવી, જ્યાં માન ન હોય ત્યાં જવું ઉચિત નથી, ત્યાં જવાથી તમારું આત્મસન્માન ઘાયલ થશે. પણ સતી પિતાના પ્રેમમાં અંધ હતા. તેઓ કનખલ પહોંચ્યા, પણ ત્યાં જે દ્રશ્ય જોયું તે હૃદયદ્રાવક હતું. યજ્ઞશાળામાં માતા સતીનું સ્વાગત કરવાને બદલે દક્ષે આખી સભાની વચ્ચે શિવજીની નિંદા શરૂ કરી. તેમણે શિવને અમંગળ, ભૂતનાથ અને કુળહીન કહીને અપમાનિત કર્યા. મિત્રો, જરા કલ્પના કરો, એક દીકરી માટે આનાથી મોટી પીડા શું હોઈ શકે કે તેના પિતા જ તેના પતિનું આટલું ઘોર અપમાન કરે? સતીએ જોયું કે સભામાં બેઠેલા જ્ઞાનીઓ અને દેવતાઓ પણ ચૂપ હતા. જ્યારે અહંકાર સત્તા પર બેસે છે ને, ત્યારે સત્ય બોલનારાઓ પણ મોઢા પર આંગળી મૂકી દે છે. સતીની સહનશક્તિ ખૂટી ગઈ. તેમણે ગર્જના કરી, હે સભાજનો, જે શિવ મંગલના દાતા છે તેમનું અપમાન કરનાર આ શરીર હવે મને ભાર લાગે છે. જે પિતાના અહંકારમાં મહાદેવ પ્રત્યે દ્વેષ હોય તે પિતાનું લોહી મારા શરીરમાં વહે તે મને મંજૂર નથી. અને જોતજોતામાં મા સતીએ યોગાગ્નિ પ્રગટાવી પોતાનો દેહ હોમી દીધો. અહંકારની વેદી પર પ્રેમનું બલિદાન ચડી ગયું. જ્યારે આ સમાચાર કૈલાશ પહોંચ્યા ત્યારે શાંત શિવકાળ બની ગયા. તેમનું ત્રીજું નેત્ર ઉઘડ્યું અને બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું. મહાદેવે ક્રોધમાં પોતાની એક જટા ઉખેડી પર્વત પર પછાડી અને તેમાંથી પ્રગટ થયો ભયાનક વીરભદ્ર. હજારો હાથ, હાથમાં શસ્ત્રો અને આંખોમાં અગ્નિ. વીરભદ્ર એટલે શિવનો એવો ક્રોધ જે અહંકારને મૂળમાંથી ઉખેડવા માટે જ જન્મે છે.
વીરભદ્રએ દક્ષની યજ્ઞશાળામાં તાંડવ મચાવ્યું. યજ્ઞનો વિધ્વંસ થયો, અભિમાની દેવતાઓ ભાગવા લાગ્યા. અંતે વીરભદ્રએ દક્ષનું ગળું પકડીને તેનું મસ્તક કાપી નાખ્યું અને યજ્ઞકુંડમાં હોમી દીધું. આ માત્ર એક રાજાનું મૃત્યુ નહોતું, આ એ ભ્રમનું મૃત્યુ હતું કે હું જ સર્વોપરી છું. શાસ્ત્રો આ કથા દ્વારા બૂમ પાડીને કહે છે કે અહંકારનું મસ્તક ભલે ગમે તેટલું ઊંચું હોય, પણ એક દિવસ તે કાળના હાથે કપાય જ છે. વિચાર કરો મિત્રો, અહંકાર કેટલો અંધ હોય છે? દક્ષે પોતાની લાડકી દીકરી ગુમાવી દીધી, પોતાનું માન સન્માન ગુમાવ્યું અને અંતે પોતાનું અસ્તિત્વ પણ ગુમાવ્યું. પણ તેનું હુંપણું એટલું પ્રબળ હતું કે છેલ્લી ઘડી સુધી તે નમ્યો નહીં. આપણે પણ આપણા જીવનમાં ઘણીવાર દક્ષ જેવા બની જઈએ છીએ. કોઈની સાથે દલીલ જીતવા માટે આપણે વર્ષો જૂના સંબંધોનું બલિદાન આપી દઈએ છીએ. શું એ જીત ખરેખર જીત છે? ના, એ તો હારથી પણ ભયાનક છે. ભાગ 4. અહંકાર મુક્તિના 4 ઉપાયો. મિત્રો, આપણે દક્ષનો અહંકાર જોયો, સતીનું બલિદાન જોયું અને વીરભદ્રનો પ્રકોપ પણ જોયો. પણ હવે પ્રશ્ન એ થાય છે કે આપણે આપણા રોજિંદા જીવનમાં દક્ષ બનતા કેવી રીતે અટકવું? આપણે કેવી રીતે ખાતરી કરી શકીએ કે આપણો અહંકાર કોઈના સંબંધો કે આપણી શાંતિનો ભોગ ન લે? શાસ્ત્રો અને મહાદેવનું જીવન આપણને 4 અદ્ભુત ચાવીઓ આપે છે, જે તમારા જીવનમાંથી અહંકારના અંધકારને કાયમ માટે દૂર કરી દેશે. ઉપાય 1. સેવા અને સમર્પણ. અહંકાર ક્યારે જન્મે છે? જ્યારે મનમાં હું જન્મે છે. આ કામ મેં કર્યું, આ પૈસા મેં કમાયા. આ મેને હટાવવાનો રસ્તો છે માઇનસ સમર્પણ. દરરોજ સવારે જ્યારે તમે પથારીમાંથી ઉઠો ત્યારે હથેળીઓ જોઈને મહાદેવને કહો, હે પ્રભુ, આજે જે પણ કરીશ એ તારી શક્તિથી કરીશ. હું તો માત્ર તારું એક નિમિત્ત છું. જ્યારે તમે તમારી સફળતાનો શ્રેય પરમાત્માને આપવાનું શરૂ કરો છો ને, ત્યારે સફળતાનો નશો તમને ચડતો નથી. જે દિવસે તમે કર્તા મટીને સેવક બનશો, તે દિવસે અહંકાર તમારા પગ પખાલશે. ઉપાય 2. ક્ષમાનો અભ્યાસ. ક્ષમા. મિત્રો, કથામાં દક્ષનું મસ્તક કપાયા પછી જ્યારે દેવતાઓએ પ્રાર્થના કરી ત્યારે મહાદેવનો ક્રોધ ક્ષણમાં ઓગળી ગયો. તેમણે દક્ષને સજીવન કર્યા, પણ એક શીખ આપવા માટે દક્ષને બકરીનું મસ્તક આપ્યું. બકરી આખો દિવસ શું કરે? મેં, મેં. આ પ્રતીક છે કે જે માણસ આખો દિવસ હું, હું કરે છે તેની બુદ્ધિ પશુ સમાન બની જાય છે. ક્ષમા આપવી એ કાયરોનું કામ નથી, એ તો મહાદેવ જેવા વીરોનું કામ છે. ક્ષમા એ જ સાચો વિજય છે. ઉપાય 3. મૃત્યુનું ચિંતન. ત્રીજો અને સૌથી કડવો પણ સાચો ઉપાય છે. અહંકાર હંમેશા દેહ સાથે જોડાયેલો હોય છે. મહાદેવ સ્મશાનમાં કેમ રહે છે? એ આપણને યાદ અપાવવા માટે કે આ સંસાર નશ્વર છે. ક્યારેક સમય મળે તો સ્મશાનમાં જઈને શાંતિથી 5 મિનિટ બેસજો. ત્યાં અમીરની રાખ અને ગરીબની રાખમાં કોઈ તફાવત નથી હોતો. જ્યારે તમે સ્વીકારો છો કે એક દિવસ તમારે પણ રાખ થઈ જવાનું છે, ત્યારે અહંકારના પાયા હચમચી જાય છે.
ઉપાય 4, મૌન અને ધ્યાન. આપણો અહંકાર સૌથી વધુ ક્યાંથી પ્રગટ થાય છે? આપણી વાણીમાંથી. રોજ માત્ર 10 મિનિટ બધું જ ભૂલીને મૌન ધારણ કરો. ધ્યાનમાં જ્યારે તમે તમારી અંદર ઉતરો છો, ત્યારે તમને સમજાય છે કે તમે આ શરીર નથી, તમે આ પદ નથી, તમે આ સંપત્તિ નથી. તમે તો એ અનંત શિવનો એક અંશ છો. મૌન તમારી અંદર નમ્રતાની નદી વહેવડાવશે. ઉપસંહાર. વહાલા શ્રોતાઓ, આ આધ્યાત્મિક યાત્રામાં આજે આપણે જોયું કે શિવ શું છે અને અહંકાર શું છે. આપણે જોયું કે અહંકાર ગમે તેટલો ઊંચો મહેલ ચણી લે, પણ એક દિવસ એ રેતના બંગલાની જેમ તૂટી જાય છે. શિવ એ જ કલ્યાણ છે અને જ્યાં આપણો હુંપણું પૂરો થાય છે, બરાબર ત્યાંથી જ મહાદેવની શરૂઆત થાય છે. જો તમે અત્યારે આ વિડિયો જોઈ રહ્યા છો અને તમારા મનમાં કોઈના પ્રત્યે કડવાશ છે, કોઈની સાથે અહંકારમાં ઝઘડો થયો છે કે કોઈ પ્રિય વ્યક્તિ સાથે બોલવાનું બંધ છે, તો સમજી લેજો કે આ વિડિયો તમારા સુધી મહાદેવે જ પહોંચાડ્યો છે. આ વિડિયો પૂરો થયા પછી તમારો અહંકાર બાજુ પર મૂકીને તે વ્યક્તિને એક ફોન કરજો અથવા માફી માંગી લેજો. વિશ્વાસ રાખજો મિત્રો, માફી માંગવાથી તમે નાના નહીં થાઓ, પણ તમારું કદ મહાદેવ જેટલું વિશાળ બની જશે. મિત્રો, નિલેશ આરતી વ્લોગ્સનો આ એક નાનકડો પ્રયાસ હતો તમારા હૃદય સુધી પહોંચવાનો. તમારા અનુભવો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, જેથી કોઈ બીજાનું પણ કલ્યાણ થઈ શકે. મળીએ આવતા રવિવારે એક નવી કથા સાથે. ત્યાં સુધી મહાદેવની ભક્તિમાં લીન રહો. બોલો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ.